માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
જલ્દી કરી લે, હું કર્યું છે હજી લગન?
પણ બાપા હું કહું છું, તમે ખાલી આ પાવડા અમુ તો જુઓ, તમે સોણમાં હારે વાપરવાનો, પાણી વાળવામાં હાર્યો.
જલ્દી ફટફટ કરી દો હેડ. અલ્યા પાડવાની જરૂર તમારે અમુક પડે તો પેલા હું એકલો 25 25 30 30 વીઘા એકલો દોમો કૂટતો, એમાં પાવડાની જરૂર ના પડે, હાથોથી દોમો વાળતો. અને હું તમે આજકાલનો છોકરો એક તો કે બાબા પાવડો હારો નહીં, આ હારું નહીં, અચ્છા પાવડો નહીં,
તમે તો હું પણ બાપા જુઓ કે ભાગી ગયું છે, આ તો સોણમાં માર મા પેલી એ કરે અને તમે પાણી વાળવામાં હારે લાવો.
વાહ વાહ રે.
હું વાળ વાળ જાણે.
પેલા છોકરા તો પેલા પાણી વાળતો ને હું ત્યાં આખું ગોમ એક કોળી વાર, હું એક કોળી વાર, આખું ગોમ જોવે કારણ દિકુભા તો પાણી પાણી તો દિકુભા વાળું.
હા, તમે તો વળી એમનેમ કે કે કરો બધું.
અને
અમે જેણા આવેલા મને ખબર નહીં હોય, પણ કે આ મતલબ આટલું બધું ના પેલી એવું હોય. વળી હાથોથી 25 વીઘોનું પાણી વળતું હોય.
અરે તારા પૂછવો એને પૂછજે ખાલી. આ દાદા વીઘા તો ઝાડ એકલો વાટી નાખતો, આમ ફટ ફટ એક દાડા તો બધું પૂરું કરી નાખતો.
પણ
મા હેઠે પેલા હેઠ.
હાર હું દોમાં બધું કરી દઉં કમ્પ્લીટ, પણ તમે મને પાવડો શક્તિ નવો લઈ આલો.
અરે હું પાવડો લ્યા, પાવડો દમ કરે પેલું પાણી શેઠ આવ્યું.
થઈ ગયું કમ્પ્લીટ ના છે તો.
હા હા જલ્દી દમ કર મૂકીને જોતા આવશે, તૂટી ના હોય.
અને તમે તો પછી આ બધી વાતો કર્યામાં ઊંચા આવતા નહીં. અને આ લઈ આલે તો પાવડો આશોથી હવે પેલી એ થાય, સાચી જાય મોડા આવામાં તો. અને તો બોલ બોલ કરું ખાલી એમનેમ. અને આ પાવડે વળી પોણી વળતો વીઘો ઝાર વાઢ્યામાં અઠવાડિયું થાય છે અને કે 10 10 વીઘા વાઢી નાખતો. ફેંક્યા મોની મારો ડોહો તો જોર ફેંકે છે, ફેંક્યા મોની ઊંચા આવતા નહીં. આખા ગામમાં પાછી ખબર છે કે ફેંકી સાર્યા જોર. હવે હમણાં લોકો તો થઈ કે અમારા ઘેર આટલા પાવડા પડે અને ભાઈ આવું તો ખબર પડે. ઓભળી જાવ તો લોથા પછી બોલ્યા આગળ વાળવા દે હાલ.
હા, એ શાક વઘાર દીધું ને, વઘાર્યું શાક.
વઘાર દીધું. હું એ પેલું લહણ મોય મેં આવ્યો તાણ કીધું એ બાર પેલો કૂતરો બૂતરો આવશે ને હેરાન કરશે.
તાણ હાય
અને આ ઉનાળો આવે ને, ગરમીનું રવાય એવું જ નહીં.
એવી રપત પડે છે ને બાપા, હારું કરજે ને.
તાન
હું કહું છું તમોન, એ ના હોય તો હારું પંખો બંખો નખાવો, કારણ અમુક તો પંખો એ સા નહીં તમ.
ના એવું નહીં કહું, ઉપર પેલું એ કરી દઈએ, પેલો વરિયાળી આવે ને એ લાઈન નાખી દઈએ અને પાણી છોટી જાય રોજ, ઠંડો વાયરો તો અમે આવશે.
એટલે તમે આ નાટક જ તમારે ના કરવાનો.
પંખો
તમારે લગીરમ પંખો કોમ ઘરમાં હારું કોક કરીએ.
પણ પંખો ને વાત હાચી છે, પણ એ હોમાં લાઇટ બિલ ને બાઇટ બિલ હોમાં એટલું નહીં આવે.
પણ ડોહા હમુરદું તો પોણીમાં ના બેહાય, તમને આમ શરમ આપી જુઓ. હમુરદું પોણી બેહવાનું ઉનાળા ઘરમાં પંખો તો જુઓ ભલા મોણા.
એ વાત હાચી છે, બધું જોવો પણ અમુ હાલ નહીં ને, પણ શું કરીએ કે
નહીં નહીં, તમારે તો હવે તમારે આખી જિંદગી જે નહીં નહીં.
એ તો કોક સેટિંગ કરીએ છે. જો હાલ એવું પ્લાન કરી દઉં હું.
હા બોલો રાજભાઈ,
તાણ એ
હા
શું
સારું કરજો. આ ફેંક કર્યો ને હસીબર હોય કણ ચોકણ થી ઉતરી પડે ને એ જ ખબર નહીં પડતી. આખો દાર સોલ સોલ ને સોલ.
અમે તો આપણે હા કોઈને બે હો.
હું કરાવવા કીધું.
હા હા આવો દીકુભાઈ, આવો બેહો.
હા, હવે કોક વાત હું કે તો સોયલો સોયલો કોક કરતો હતો હમણાં.
કોઈ ને આ ડોહાન કહું છું કે પંખો બંખો નખાવ, ઉનાળો
એ તો ઉનાળો આવ્યો કેટલો,
ઓહો
આવ્યો, થાચી જાવ, ઉપરથી એટલી રપત પડે છે ને.
આ ગરમી લાગે છે.
ઓહો, હું સોયલો સોયલો કરો હતો. મારો ડોહા એંડો એવડો મોટો વાયો હતો ને તે આખા ગોમની ઝોનો ઉનાળાનો એકણ બે આ બધા ઝોના જ ઉતાળા એકણ હાલ જમન વાળો એકણ હોય, એવડો મોટો એંડો હતો.
ના ના,
હું
કેવો હતો?
તમારી વાતો ના થઈ દીકુભાઈ, તમારી વાતો જ ના થઈ ખરેખર.
તાણ
તમે મતલબ વાતો કરો ને 100% સાચી જ વાત હોય, એમાં કોઈ કેવું જ ના પડે. બોલો
આપી વાત આશી જ હોય.
આ તો ફેંકું છે ખાલી હોકો.
મને ચો ખબર નહીં ને આખો દાડો અને વાતો છે કરે આવડા નાવડા ટોટા કરાવે. કોક આમ લગી રે વાતમાં થોડું દમ હોય ને તો કોક વાતે હોભરે.
આમાં હા એમ એમ પૂછે કે ઈંડા કેટલા થાય છે ઈંડા ઉપરથી. અલે દીકુભાઈ, તે ઈંડો એવડો મોટો હતો તો ઈંડા તો ઉતરતા હશે તમારે.
હા,
તમારે તો આ
મારો તું જોવું તો મારો તું જોવું તો એવડી મોટી થાય છે ને, આવડી ને આવડી એક જ માળ હોય.
હા, કેવડી એક જ આવે?
એક માળ ને એ ચાર ત્રણ ચાર દાડા સલ્લન ટ્રેક્ટર ચાલે ને તારે એંડા જ નીકળી, એટલા બધા એંડા ઉતરી છે એંડાના.
ઓહો,
એ ઉઠતું નહીં, હું થાકી જવું અને કલાક કલાક ઊંધી હેડ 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 બસ.
ઓહો.
આવું તો ચોય હોતું છે લપ છે ખોટા, પણ એમને હું કરવું પડે છે મારે.
પણ આપણે શું કર્યું, ભરી રહેવું પડશે તાન.
આ ચીવી સોલસ એની વાતમાં લગી રહે, મને ભલી વાર હોય કોઈ વિશ્વાસ કરે લગી રે તાણ.
ના હોય તો આપણે શું કરીએ કે આપણે ઠોકવું પડશે આમાં.
હવે તો જો ને પેલા તો મારો ડોકરા ને પેછળ માળો ઉતારવા તો પેલી અધર તળું જ આવે, પેલી અધર તળાવે ને શું કહેવાય,
હા, ઓહો, પેલો છોકરો કોક કહેતો હોય ક્રેન કહેવાય એનું.
હા એને લાવે ને તાન તો એક જ માળ કપાય જ, એક જ માળ કપાય નહીં.
હા,
પપ્પા નેસા મેકા પાછા અધર જાય તાણ.
એટલે વાત સાચી. તમારા ડોહા ગયડા હતા તાણે બધું હતું ને ક્રેન ને શું કહેવાય ડોહા એરું બધું ઈવન ગયડા હતા તાને એવું બધું હતું ને પાછું.
એ છોકરી ઓહો, હતું જ કે એટલે
એટલે પછી એનું બોલાવતા હોય આપણને શું ખબર હે.
ના.
પેલા તો છે ને આમ તે જો ને તેંડો આમ આમ ના પૂછે એટલી માળો ઉતરતી નહીં તાણ.
હા હા, ઉતરતી હતી. હા
એ વખત મારો ડોહાઈ આમ એવડો મોટો એંડો કરે હતો ને ત્યાં ગામની પબ્લિક બધી નીચે બળવા માંડી ને તે શિકાર હું કરી ને તે એંડો જ પેલો હુકા માંડે તો પાછું હું કરી હા મીજો પેલા મારા ડોહાઈ હા એંડો જ વેચી મારે તો તે જોવા ને તો હાથ આઠ જેસીબી બોલાય ને તાણ થળિયું જ પડ્યું તાણ.
હા હા, વાત સાચી. હવે હા, ના ના, હું
ના ના સાચી વાત હશે.
એવડો મોટો એંડો હતો.
એ ચો કોઈ દાડો ખોટી વાત કરું છું? એ તમે ચો લપ કરો છો, બાપ કાઢવાનું કરો કોઈથી
હું એવું કરું ના જોરેથી કાઢી નાખું.
તાણ.
હું કઉ છું હું અત્યારે તો છો એવા ઈંડા છે.
હા, અત્યારે એંડા તો કોણ અત્યારે તો લગે આ સબકું મિલે તો એંડા કોઈ પણ અત્યારે એંડા એવા.
અત્યારે તો આમ કઈ આમ કરી છે ને તરત ઈંડો પોય તાન એવા
અને મારા ડોહાય તો જોવા તો આ મિની તે પેલા
વાત સાચી. તાર ડોહાની વાત ના થાય.
એટલે કોઈ તમે અત્યારે તો દીકુભાઈ,
એંડોના દોણા આવે ને.
તું ડોશી હરગાય, આપડે હરગાય ધૂનો થાય.
હે દીકુભાઈ, અત્યારે તો કોઈ વાતો સિવાય બીજું તમારે કોઈ કોમ જ નહીં હોય પાછું?
હા,
હે,
ના એ તર મળી આવ્યો
એવા ચો ઘેર ઘેર ચો ડોશી બોશી સાથે ચિંતા હ.
આ આખો દા લુખ્ખા વેળા કરવા હોય કણ ઉતરી પડું.
તાન આમાં આવડી ને આવડી ફાડે છે ને એમ કેવું ખાવું છે તો કે હાલો તને ખાવી વધાઈ દો.
નહીં ખાવ નહીં ખાવ કરીને બેસી જાય કે એવું જ નહીં.
ઓહો
ભાઈ છે ને એ એંડો છે ને એવડો મોટો, તે થાળી તો ભરાઈ દીધું તું.
હા ઓહો ઓહો
અને એ થોભલો આવે ને,
તમે ફોન આવ્યો ડોહા.
શું આવો?
એ થોભલો હજી લગન ઘેર પડી રહ્યો છે.
હા અત્યારે
તાણ હજી હરતો નહીં, એવો એંડો હતો પેલાનો.
ના ના
હા ડોહા, ખેતરમાં નહીં જવાનું તમારે?
તાણ
જવાનું જ છે કે પણ આ તો કીધું રોધાઈ ગયું હોય તો હું હારું લે હળો.
હા, ના હું એ જઉં તાન. હો,
બે હક તે બેહું નહીં.
હારું મારે જવું.
ના ના,
હું આવો ઠંડ શીખબર ચોકન થી રખડતો રખડતો હોય કણ ઉતરી પડે છે ને તે આવે તે આખો દાડો મારો ફેલ કરી નાખો. ઉપરથી એના હંગા તો હું ના કરામાં જ આખો દાડો જાય.
એટલે ડોશી માર ફોન
આ રહ્યો ડોહા,
કોની કોક ના હોય તો દવા કરવી પડશે.
દવા કરે આખો દાડ નહીં, મને આ નહીં ગમતું ડોહા.
તાન આ હું રોજ પેક છે કે મારો બાપો આમ હતો ને આના ઘેર આમ હતું ને તાન આપણા હું હ એને હતો
અને આખા ગામમાં આપણા ઘેર એટલું કરતો હોય તો સારું. આખા ગામમાં લોકોને વાતો આવી
શી ખર બસ મોટું ફેંક ફેંક જ કરે છે, બધા ટોટા જ ઘર આવે છે.
બસ આખો દાડ ધંધા જીવન.
એની કોક દવા કરીએ આપડે.
કોક દવા કરવી પડશે ડોહા, વાત
તો અમે મળતું નતું ત્યાં આટલું મળી જશે.
હા
હવે આટલું ભરીને જઈએ પછી ડાબુ લગાવીને સોટા દઈએ આટલું નહીં તાન શું કરે, એટલું લઈને લગાવી દઈએ એટલે આ મજૂરી છૂટી થઈ જાય કે આપણે.
હવે ભરીને જઈએ.
હા, અને પેલો ફેંકુરો આવે છે મારો. હવે ટોટા કરે એમ દમ નીકળી જાય બુડિયા. ધોર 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 પછી બચ્યો હારા.
આ ઘઉં આવે ને, આ જોજે, આ પેલાના ઘઉં તે આમ એક એક ઉમેવાની મળી તો એક કોથળો તો ઘઉં કમ્પ્લીટ થાય. અને આટલા બધા શું વાવવાની જરૂર છે? આ બધું ખેતર છે વાવવાની જરૂર છે? આમ એક પાળી વાય હોય તો આખી જિંદગી ચાલી જ હોય. તાણે જીવીએ તાન તો ખવાય ઘઉં. તમારે શું આટલા બધા વાવવાની જરૂર છે? તો આ કેટલા ઘઉં આવ્યા છે? આમ એક પાળી વાય ના ચાલે? આ પહેલાના ઘઉં તો એ મારા ડોહો વાઈને જા ને તારના હજી લગન ઘઉં ચાલે છે. આ મારા એક 70 વર્ષ થયો, હજી લગન એ ઘઉં ખાઈ જઉં છું તો હજી ખૂટ્યા નહીં. એના 4-5 ઓઠા તો ખાસી બોરી ઘઉં થાય.
કોક કરવું પડશે નવા જૂની. હમણાંથી કોઈ કટલો કર્યો નહીં ને, મજા આવતી નહીં. આમ જોવો એવો આનંદ નહીં રહેતો. કોક નવા જૂની કર્યો ને તાણે તો આમ થોડો આનંદ રહે. હાલ પૈસામાં હાલ થોડું એવું થઈ ગયું છે.
કોઈ કર્યા વગર તો મજા નહીં આવતી, એવું થતું જ નહીં કે આમ કોક તો કરવું પડશે. એટલે રાજુભાઈ શું આઈડિયા
હા જીતભાઈ, અલે ઘઉં જોવા જોતો કીધું વઢાવા આવું છું કે નહીં આવતા, આવા ત્યાં સુધી.
આવો કે બે હો કે ભલામણ શું તરકાના હાય હાય કરો છો આખો દાડો બસ તમે આમ ના આમ જિંદગી પૂરી થઈ જાય તમારી.
અલે શું કરે યાર, મને ઘેર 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 બોમ તો ઘેર જ રોતા તડકો છે ને એટલે, પણ ઘેરે એવું થાય છે કે થોડી વાર બેસીએ છીએ ને તરત પેલો ફેંકું દીકું છે ને આઈ જહન પછી ફેંક ફેંક કર્યા તે મારા ડોશી કંટાળે ને એટલે કે તમે થોડી વાર જતા હો ખેતરમાં ઓટો મારતા હો તો આનું વચ્ચે હલસી નકર 1.5-2 કલાક અડધો દાડો બેસી રહ્યા ઘેર આવીને.
હા હા એવું છે,
ના એટલે કીધું લાય ઘઉં જોતા આવું, ઘઉં જોવા આવ્યો તો
બરોબર. ના ના હારું ઘઉં તો હારા ઘઉં છે એમ તો.
આપડે ભૂંડ ભૂંડ આવ તે કાઢતા હોય તો તમે પાછળ છો તાન.
ના ભૂંડ નહીં આવતો આપણો એકણ, પણ આ છોકરો અને કૂતરો બગાડે ને જ ભાઈ વન શો હપળે હું.
હા અરે ફેંકું છે ને,
એટલે આપડે ઘઉં તો હારા જ. ના ના હારા ઘઉં છે.
અને પેલા શું કહું છું હું, પેલો ફેંકું દીકું છે ને એનો કોઈક રસ્તો કરવો પડે.
હા એનો કરિયાલું તો ખરું, હું તમને કહું એટલું કરવાનું, બીજું કોઈ આપણે કરવાનું નહીં.
હા હું તે કશું વાંધો નહીં, કરો કે કોઈક રસ્તો તો કરો.
એ કશો વાંધો નહીં, કરિયાલું પણ 5,000 જેવો ખર્ચો થશે.
અને આ 5,000 પૈસા,
તમારું કોમ છે એવું થશે, એક દાડો નહીં જિંદગીમાં કદી રહ્યો પછી તમારા ઘેર પગ નહીં દે,
હા તે કશું વાંધો નહીં.
તમારી જિંદગી શાંતિ થઈ જશે.
હા એ તો વાત બરોબર છે, પણ પૈસામાં થોડું સમજજો.
અલ્યા ભણા મળે શું જિંદગીમાં પૈસાનું રો રો કરો છો ભાઈ, આટલા 5,000 જ તો 5,000માં જિંદગીનું સુખ કોણ હાલે?
કોઈ ના હાલે.
તો પછી તાણે
હા તે કશું વાંધો નહીં, 5,000 તો હાલશું.
ખાલી હું તમને કહું ને એટલું કરજો, જુઓ બરોબર.
હા હા હારું,
તો હું હમણાં ઓટો મારું છું, તમે જો બરોબર એ આવે એટલે હું ઓટો મારું તમારે ઘેર.
હવે કશું વાંધો નહીં, હું જઉં અત્યારે ખાવાનું બની ગયું હતું પણ કીધું પેલા હું તમે જતા દે.
તમે વધારે કોઈ કરતા ના, હું કીધું ને એટલું જ આપણે કરવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં, બરોબર.
સારું.
હવે આપણે પૈસાનો તોડ પડી ગયો, કરવાનું છે હું એ જઈને આપણે ફેંકવાની જ છે કે એક કટલો નવો થોડી મજાની મજા થઈ જાય, પૈસાનું એ થઈ જશે.
પેલા તો હમણાં હાલ રખ રખ કરતા આવશે.
અરે હજી તો તું રોટલા કરે છે, આખું હેતર ભરીને આવ્યો ને હું તું આખો દાડો વાતોમાંથી ઊંચી નહીં આવતી કું
હું હાલ એ જ કહેતી હતી. ચોકણ બાપા કના ઈકણ જઉં છું, તમે ખોટું લપ કરો છો.
તાન
બોલો કના ઈકણ વાતો કરવા.
હું ખોટી લપ કરો, ખાવું છે મારે ભૂખ લાગી છે. શાક બની ગયું?
શાક તો થઈ ગયું. તમે કઈ જતા ને કે અસલ શાક કરજો તો અસલ શાક કર્યું આ તો.
ઓય શાક, ઓય વાત સાચી છે, પણ હું પેલો ની દવા કરી દીધી આ તો ફેંકું નહીં આપડે આઈને તાને તા વાતો કરાવતા કલાક કલાક.
તાણ કની એ તો બાપા એની તો વાત જ પડી મેલો ને. એ આવે તો એ લપ કરે ને તમે આવો ને તો તમે એનું લપ નહીં મેલતા. બોલો તાર હું કરવાનું હવે?
પણ હું શું કરું તાને કે
એ માણસને કોઈ પેલી એ જ નહીં કે કોક કંટાળે કે ના કંટાળે એવું મન માથાય નહીં.
વાત સાચી છે, પણ
બોલો ઉપરથી ની વાતો હવે હું થાચી જઈશું ડોહા ખરેખર સાચું બસ લ્યો.
હું કરું કયો? હું આ તો આયા.
શું કરો ભાઈ?
ડોહા તું બક બક કરશે ને તો આજે એનું ભોડું ફોડ નાખશે, હું કહી દઉં તમને.
અરે હજી રોધાય છે. એવું છે?
કહી દો જે કેવું હોય, પણ ઈવન જે કેવું હોય કહી દો તમારે.
એવું ના કરતી, એવું ના કરતી, તો દવા કરી છે. હમ. બે હો.
શું કરો?
આવો દીપુભાઈ,
આ બેઠા. હા, એ તો મોટો મારતા આવ્યો.
રોટલા બોટલા ખાધા કે નહીં?
ના ના, અમે ઘેર જ જઉં તો એ તમે તો ઓટો મારવા તે પેલા તો જોઉં તો ઘઉં આવે છે ને, તો ઘઉં આ વાવડી ઉમ્યો છે જેની જેની તાન
ઓવા. હમ.
ગવામાં આપણા ડોહા પોણી વારવાનું કહેતા હતા ને, અમારે એક છેલ્લું પોણ હતું તે કહેતા હતા, તે મેં કીધું ના હોય તો વાળી જ દ્યો.
પણ મારા. હા, ઓહો,
ના તો મેકું એક બે.
હા,
પણ જાઓ કે તે જાય હોય કંથી ઉભા મોરોનો લઈને
ના તો પેલું ધોકું લાવ્યો, કીધું ના તો ઝાપોટી દઉં.
જાપોટી તે બે ચાર મેલો ના બૈડા ઉભા મોરો ને તે જાય કોદાર આવત નહીં.
ના પણ આપણે એનાથી એ ફેંકું એક ભાઈને કહી દઉં છે વળી તે એ મને વાત કરવા ના પાડીશ. ઓવામાં આવશી એટલા.
તમે
હવે તો હમણાં પર ઘઉં જાય જેની જેની ઉમી આવવાના ભાવ.
હા તે એવડા તો એક તને ઘઉં તો ઘઉં જેવડા હોય,
અરે હું ઘઉં.
ઘઉં તો જેના જ હોય તાને ઘઉં તારે શું એવડા મોટા ઘઉં હતા, ઘઉં ઘઉં કરું છું તાન આપણે એટલામાંથી 4-5 ગોધરા તો એટલે ઘણા.
અત્યારે ઘઉંમાં
હા,
ઘણું થઈ જાય, આપણે ખાવા જેટલું તો ઘણું, આપણે વધારે કોઈ ભેગું કરવું
તાન
અચ્છા, આ દાઢી કેમ આવી છે?
નહીં.
જેના જેની જેની દાઢી છે.
એ દાઢી તો કરી દેવી પડે એટલે નાનું.
હા, અરે હું દાઢીની વાત કરું, મારો ડોહાન તો કહું દાઢી તે આમ એક આમ દાઢી આખો બસતા ને તે એ દાઢી એકીને જ મોટો મું થયો છું હું.
હમ. હા
તાણ એવડી મોટી દાઢી હતી.
અમાર ડોશી બાલે એવડા નહીં થતા.
આ મારા માથાના બાલે એટલા નહીં થતા ને તમે.
તાન
હવે અત્યારે શું બાળ વધતા આવી, પેલા દાઢી એવડી મોટી હતી.
ના ના, વાત સાચી, વાત સાચી દીકુભાઈ, સાચી જ વાત કરું ડોહા.
હું સાચી વાત કરું.
તો હું કહેવાનું,
હવે પેલાના ખોરાક પાછા એવા મજબૂત ખોરાક હતા ને, અત્યારે તો બધું તો કઈ ઠેકાણું જ ના હોય ખાવાનું.
અત્યારે તો બધું સમજ્યા જેવું. અત્યારે તો તમે તો જો આ મારા
હા
આ લોટ દળાય જો, આ પથરો વાળો લોટ હે નહીં હોય
ડોહાન હું બારનું
હા,
આ કકરો લોટ છે, હજી આ લોટ
તાન
ઓહો, પથરા પથરા આવ પાછા
બરાબર દર,
પેલા તો અમુક કઈ દળતા કે.
મસ્ત. પેલા તો ઘેર પેલી ઘંટી હોય ને, તે પેલી ઘંટી દરતા
આ લોટ હજી ડોહા લોટ હારો
ઓવે
તાણ.
દર નહીં. પેલા ઘંટી વાળાને કહેજો કકરો છે હજી. હે જો
હારું હારું તો હું કહેતા આવું છું.
એટલે અત્યારે એવો થઈ ગયા લોટનું બોટ અમુક
તાન તો એક પેલાનું ખાધેલું એટલે હું વળી દાઢી એવી અમે તો જોઈ નહીં.
તાન. આમાં હા, દાઢી તો તું જોવું તો એવડી મોટી દાઢી ને
હશે ડોહા, હવે દીકુભાઈ કહીશું તે હોય જ.
હમ.
તો ના પૂછે નો લોકો ગામમાં ટ્રેક્ટર ફસવાય ને, કો તો કોઈ પૂરા ભરીને આવે, કો તો વરિયાળી ભરીને ફસવાય ને, તમારે ડોહા દાઢી બોધે ને આમ કઈ અમે કાચકો મારે ને તો ફટ ને ટ્રેક્ટર નીકળી જ જવું પડે, ગમે તે આખું મોત બેસી
ઓવે ના
દીકુભાઈ,
ગયું.
ઉભા કૂતરું આવી કાઢતા આવું.
દીકુભાઈ, હે દીકુભાઈ, ગોય ઢોકળી પાણી લઈને ડૂબીને મરી જો, મારું એમ કેવું
હા, કાટકાય હા,
ડોશી
છે.
અમે ઓલ્યા મરી જઈએ,
નીલો પણ જાઓ, આ કૂતરો આવ્યો છે તે દ્યોક.
અમે ઓલ્યા મરીએ.
કૂતરું આવ્યું તું
ઓહો, કાઢો કૂતરું દે.
આ કૂતરો મારો આરો હારું કરજો.
પેલો જાય લો, પેલું ગયો.
કેવું એ તો કાઢ્યું તાણ હું તમે દાઢી કીધું, મારા દાઢી મારા બા બનતા.
ઓહો,
આ જીતુભાઈ આવો આવો.
આવો રોટલા ચડ્યું છે અંબે હો.
તણ હું કરે કયો?
લ્યો.
બોલો. તો હા
હા, આ હેતરમાં જતો કીધું ઓટો મારતા આવું કે.
ના બરાબર, હું એ હેતરમાં જ જોતો તો હારા હારા માણસો ભેગા થઈ જાય.
ઓહો, એવું છે એમ? બરોબર છે.
શું કહેતા તે વાતો કરતા હારી હારી કોક.
આ તો એમ કીધું દાઢી કી અમે ટ્રેક્ટર ખેંચતા એ
ઓહો, એ તો મારા ડોહાની
આ તો
બા.
દાઢી એવી હતી ને તે ટ્રેક્ટર દાઢી ટ્રેક્ટર કાઢી નાખતા ગમે
કહું.
અને
તેવું ફરતો
ના ના
આપડે તો અમે
તોય.
હોય યાર, હશે દાઢી એવી.
દાઢી જ નહીં હતી હદ કર,
તાણ
તાણે દાઢી એવી હોય
પેલાના ડોહો એટલે વાત જ ના થાય ડોહાની તો.
આપડે જોયું નહીં એટલે હદ કર.
હોય એવી દાઢી મો તો હું
ગામમાં કોઈ રસ્તાની જરૂર જ ના પડે. મારા ડોહાની દાઢી જ એવડી મોટી હતી.
હા
તાણ
હશે યાર, હોય હોય હશે એવી હશે
હા હોય.
ગામમાં કોઈની દાઢી એવડી દાઢી વાત જ ના થાય મારા ડોહાની તો.
હશે હશે.
તાણ એવડી દાઢી હતી હું.
પણ તમને એક વાતની ખબર છે, પેલા મારા ડોહાપાની એક ગાય હતી ને, તે ટંગનું છેલ્લું દૂધ કાઢે 40 કેન
ચમ? હા, કેટલું?
હા
હા હા
એક ટંગનું.
ઓહો
તાણ એક ટંગનું 40 કેન દૂધ કાઢે.
હા,
દિકુભા,
આ તો મારાથી પેલો એ છે, મારાથી માથા ભારે મર્યો છે હો. જોઈએ છે.
અને
દિકુભા, ઓ તમારા બાપોને એકલો નતું જો, આ જીતુભાઈ વાતો હોભળો, ઈવન બાપોને ઘણું આવું હતું.
હા હા,
અને બીજી તો ખાલી બકરી એક રાખતા ને, એક જ બકરી હતી ઓન પાસે, એક બકરી, એનું ખાલી 70 થી 80 લીટર દૂધ હાસું.
ઓ હા
તાણ એ હોય ઘી બનાવી છે ને, હજી ખાધે ખૂટતું નહીં ઘી.
અમે જોયું ને ખરી તો બરોબર છે.
હવે ઠરી જહી, હવે આટલી વાત નહીં કરું, તમે જોજો. હવે મોટી મોટી વાતો કરતા 100 વખત વિચારશી,
હો વખત વિચારছি હું એકન તો એકન બીજે છે નહીં કર.
જોઈ નહીં કર્યું.
ભલે આપણે પેલા બોલાયા છે પણ ઈવન આજ ખબર પડી જાય.
હવે આ જીવન દવા થઈ જ જશે ડોહા.
હા બરોબર, તો આપડે રોટલા કર.
હું તો રોટલા કરું કે
તમે હું વાત કરો છો, એવી જ વાતો હતી.
હા, તો હું ના જાઉં કે હેતરમાં
પણ
ના ના બે હો
વાત.
બે હો બે હો, આ રોટલા થઈ ગયા છે,
કે દિકુભા, રોટલા ખાઈને જો આજે તો આજ
હું કઉ છું
એક થયો છે.
હા,
વાત તો અભળો, આટલી ખબર જ નહીં હોય.
હા
ચમ?
હા, મારા ભાષ એવા હતા ખબર છે, ખાલી એને પાદી ને તો બાર ગોમામાં ભડાકો સંભળાય.
હા હા
અને પાકો ઘર હોય તો બરોબર છે, પણ સાપરો હોય ને તો ઉડી જ જાય.
હા
તાણ એ વાત.
દિકુભા
હા, ના તો હું જાઉં.
ના બે હો,
ના ના બે હો બે હો,
ભલા માણસ
ના ના,
હા હું એક જ રોટલો બાકી બે હો.
હા ના ના, ખાવ તો
એક જ રોટલો બાકી,
ના ના
નહીં પણ હેતર
ખાઈ લ્યો.
ખાઈને જ જવું પડશે કે આજ તો બેહો નહીં જવાનું.
જતા આવું કે
બે બે જવાય છે, ઘેર જઈને શું કરશો?
આજ તો તમારે જવાનું
ઘેર જઈને શું કરશો?
એ મારા કોમ છે હેતરમાં એટલે જતા આવું કે.
આજ તો આજ પછી આરે કદી આપણા ઘેર આવશે નહીં, ખબર પડી ને?
કદી ઓગણ પગ નહીં મેલો
તાન અને ગામમાં કદી ફેંકશે નહીં, એવી દવા થઈ જશે.
કદી. આ ઈવન ખોડ જ જતી રહેશે.
તું તાર આપડે ખવડાવું નહીં પણ જોરેથી એમ જ કહે કે ખા ખા ખા.
આજનો દારો ખવડાવી દઈએ ડોહા રોજનું.
રોજનું હારું થતું હોય તો એક દાડો ખવડાવ હું આમ કેટલી વખત ખાઈ ગયો.
હારું ખવડાવીએ છીએ તો હો, હાલ તો આગુ પાછું કરો બે હારું જ છે.
બે હા.
શું કીધું? ખાઈને જ જાજો.
હવે મારે પાસે થોડા ઘણા ગુણ માર ભાના જેવા જોવું તા તમારે?
ચમ? ના ના યાર, રવા દેજે યાર.
ખાલી ટેસ્ટ તો મારો.
ના ના યાર, હવે પછી
ટેસ્ટ મારો મારો તમારે.
ના ના રવા ના તો હું જાઉં.
એટલે આ બેહો કે
અરે નહીં,
એ હેતરમાં ગાય બાય આવી છે.
ભલામણ કેટલા દાડે ભેગા થયા છો?
ચોકન ગાયો આવી છે.
ના, હું જાઉં બેહો તો હેતરમાં આવી હું જતા હો.
અરે બે વાગ
બેહો કે
બેહો બેહો.
ના ના
પેલો તો ભા શું કરતા તે તો કહેતા તો ફેરી ના બીજું
તમારા ભાના પેલી
ના ના ના, પાછો આવું પછી.
પેલા આ ઈંડા કોક ઈંડો ઈંડો કરતા તે
તમારા બાપાની વાતો.
ના
અલ્યા બેહો
રે.
ના.
કે
અરે પેલો ઈંડા નું કહેતા તે તો કયો બાર પરવાની કી યા.
એંડા બેંડા બધું એ જુડો હા પતી ગયું હવે.
જોયું કા?
અમે વાત તમારી હાચી તો અમે કદી નહીં આવું. અને શું કહેતા હતા કે મારા ભા ના ઈંડો હતો ને કે બાર પરવાની વસ્તી એના ને જ બેહી હતી.
હા. અરે થયા એંડા એવા જિંદગીમાં થયા છે.
અને આ સેવો સાંભળીને નાહી ગયો.
પણ ચીવી ફેંક હું તો કંટાળ જીતી લો.
ઓહો કોક
હારું કર્યું આ તમે દવા કરી દીધી ડોહા.
તાન અને આમ તો કે આપડે ખાઈને જઈએ છે ને આજ તો ખાવાય નહીં રહ્યા, રોટલાય થઈ ગયા છે.
હા ના હવે તો ઉભોય નહીં રાખ એટલે તમે જોજો ડોહા, ઓય હવે આવશે નહીં, ઓગણ પગ નહીં મેલો.
તાન હા હા
હવે છે ને ભાઈ, એ તમાર ઘેર કદી જિંદગીમાં નહીં આવે.
હા એ
અને
નહીં આવે, નહીં આવે.
વાત હા,
આવે ને ખાલી તો આપણને કહી દેજો કે આયા છે, તો હું તમારા ઘેર આવી ગયો.
કશું વાંધો નહીં. સારું સારું. એ હાર તા નડો ખાવું છે?
ના ખાવું નહીં, હું એ જાઉં.
ખાઈ લો ના આવે ડોહા,
આમાં ખાવા બે આવજો.
ના ના,
તમે ખાઈ લો.
સારું, અમે ખાઈ લઈએ, અંદર બધું લઈ જઈએ હો.
હું એ નીકળું હવે.